અનંત અને રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વે અંબાણી પરિવારની અન્નસેવા. પોતાના વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વે રિલાયન્સની જામનગર ટાઉનશીપની આસપાસના ગામડાઓમાં અન્ન સેવા શરૂ કરીને સમાજના સભ્યોના આશીર્વાદ મેળવ્યા છે. આ અન્ન સેવાનો એકાવન હજાર સ્થાનિક નિવાસીઓને લાભ મળશે અને જામનગર અને તેની આસપાસના ગામોમાં આગામી કેટલાક દિવસો સુધી અન્ન સેવા ચાલુ રહેશે. આજે રિલાયન્સ ટાઉનશીપની નજીક આવેલા જોગવડ ગામે શ્રી મુકેશ અંબાણી, અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટ, રાધિકા મર્ચન્ટના માતા પિતા શ્રી વિરેન મર્ચન્ટ અને શ્રીમતી શૈલા મર્ચન્ટ તેમજ રાધિકા મર્ચન્ટના નાની સહિતના અંબાણી અને મર્ચન્ટ પરિવારના સભ્યોએ જાતે હાજર રહીને પોતાના હાથે પરંપરાગત ગુજરાતી વાનગીઓ આસપાસના ગામડાના લોકોને પીરસી હતી અને આશીર્વાદ મેળવ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા, જામનગર.